સમાચાર ગીર સોમનાથથી. ગીર સોમનાથના કોડીનારમાં ગળેફાંસો ખાઈને શિક્ષકનો આપઘાત. સુસાઇડ not લખીને દેવાડી ગામના શિક્ષકે આપઘાત કર્યો. સુસાઇડ નોટમાં એસઆઈઆરની કામગીરીના બોજથી આપઘાત કર્યો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અરવિંદભાઈ વાઢેર નામના શિક્ષકે આપઘાત કર્યો છે. એસઆઈઆરની કામગીરીથી લાંબા સમયથી ડિપ્રેશનમાં હોવાનો પરિવારે આરોપ લગાવ્યો.
શિક્ષક દેવડી ગામના વતની છે અને બીએલઓની ખૂબ ભારે પ્રેશરને કારણે તેઓએ સુસાઇડ કરી છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગીર સોમનાથ અને ગુજરાત પ્રાંત દ્વારા મુખ્યમંત્રી શ્રી અને સરકારમાં ખૂબ રજૂઆત કરેલી છે કે વોરંટ ઇસ્યુ ન થાય અને નોટિસો ન આપવામાં આવે, છતાં પણ અહીંયા વારંવાર નોટિસો આપવામાં આવી છે અને આ બીએલઓના ભારે પ્રેશરના કારણે આ એક સારા શિક્ષકે આજે સુસાઇડ કર્યું છે.
ખેડાથી સમાચાર. ખેડાના નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અને બીએલઓ રમેશ પરમારનું નિધન. રમેશ પરમારનું નિધન કામના દબાણના લીધે થયાનો પરિવારે આરોપ લગાવ્યો છે. શાળાએથી આવ્યા પછી મોડી રાત સુધી કામગીરી કરવી પડતી હોવાનો પણ પરિવારે દાવો કર્યો. શિક્ષક રમેશ પરમારના મોત પાછળ કામનું ભારણ હોવાનો શિક્ષક સંઘે આક્ષેપ કર્યો છે. રમેશ પરમારનું હૃદયરોગના હુમલાથી મોત થયું હતું. તો રમેશ પરમારનું હાર્ટ એટેકના હુમલાના કારણે મોત થયો હોવાનો પરિવારે આરોપ લગાવ્યો છે. શિક્ષક રમેશ પરમારના મોત પાછળ કામનું ભારણ હોવાનો શિક્ષક સંઘે પણ આક્ષેપ કર્યો છે. આ ઉપરાંત બીએલઓની કામગીરી માટે બીએલઓની કામગીરી શિક્ષકો માટે
ચા બા પીને ફરી પાછી બીએલઓની કામગીરી માટે બેઠા હતા. પણ અહીંયા એમના ઘરે ટાવર ના આવતા, નેટનો ઇસ્યુ હોવાથી તેઓ બીજા ઘરે આવ્યા અને હું જોડે હતો, અમે બંને જોડે હતા. મારાથી અમે નેટનું હોટસ્પોટ કરીને એવા કામગીરી કરતા હતા. હું જોડે બેસી રહ્યો હતો. લગભગ સાડા અગિયાર વાગે પાછું કામગીરી પતાવીને એવા ઘરે આવ્યા. ઘરે આવીને જમીન ઊંઘ્યા હતા. ઊંઘ્યા પછી સવારે વહેલા પાંચ વાગે ઉઠવાની ટેવ હતી એમને, પણ એ આજે સવારે પાંચ વાગે ઉઠ્યા નહીં. એટલે ઘરના વ્યક્તિએ તપાસ કરી. તપાસ કરતા જણાવ્યું કે સવારે ઉઠતા નહોતા, એટલે અમે પ્રાઇવેટ ગાડી મારફતે એમને દવાખાને લઈ ગયા.
બીએલઓની કામગીરી કરતા હતા, કામનું પ્રેશર વધારે હતું કે અહીંયા અમારા ઘરે નેટવર્કનું પ્રોબ્લેમ હતો, તો તે દૂર જઈને બીએલઓની કામગીરીનું કામ કરતા હતા મોડી રાત સુધી.
તો શિક્ષકોને કામનું ભારણ હોવાના કારણે આવી ઘટનાઓ બની રહી છે. બીએલઓની કામગીરીનું ભારણ હોવાના કારણે શિક્ષકનું મોત નિપજ્યું નિપજ્યું છે તેવો પરિવારે આક્ષેપ કર્યો છે. પરિવાર અને શિક્ષક સંઘે આક્ષેપો કર્યા છે. રમેશ પરમારને હાર્ટ એટેક આવ્યો છે. રમેશ પરમારનું નિધન થયું છે. શાળાએથી આવ્યા પછી મોડી રાત સુધી કામગીરી કરવી પડતી હોવાનો પણ પરિવારે દાવો કર્યો છે. શિક્ષક રમેશ પરમારના મોત પાછળ કામનું ભારણ હોવાનો શિક્ષક સંઘે આરોપ લગાવ્યો છે. હાલ એસઆઈઆરની કામગીરી તમામ જિલ્લાઓમાં ચાલી રહી છે. બીએલઓ તમામ જિલ્લાઓમાં નિયુક્ત કરવામાં આવ્યા છે અને શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપાતા આ કામનું ભારણ તેઓ પર પડી રહ્યું છે, જેના કારણે આવી ઘટનાઓ બની રહી છે. શાળાએથી આવ્યા પછી મોડી રાત સુધી કામગીરી કરવી પડતી હોવાનો પરિવારે દાવો કર્યો છે અને હાલ આ ઘટના પછી પરિવારમાં શોકનો માહોલ છે. શિક્ષક રમેશ પરમારના મોત પાછળ કામનું ભારણ હોવાનું પરિવારે જણાવ્યું છે. તો અનેક એવી ઘટનાઓ બની રહી છે, શિક્ષકો પરેશાન થઈ રહ્યા છે અને આનાથી સવાલ એ થાય છે કે જો શિક્ષકો આ કામગીરીમાં જોડાશે તો શિક્ષકો શાળાઓમાં જઈને કેવી રીતે જે શિષ્યો છે તેના ઉપર ધ્યાન આપશે અને બાળકોના આગળના ફ્યુચરને લઈને કામગીરી કરશે. બીએલઓની કામગીરીનું ભારણ હોવાનો દાવો થઈ રહ્યો છે. બે અલગ અલગ શિક્ષકોના મોતના આપ જોઈ શકો છો. એક શિક્ષકે સ્યુસાઇડ not લખીને દિવાળી ગામના શિક્ષકે સ્યુસાઇડ પણ કર્યું, જેમાં તેઓએ જણાવ્યું હતું કામગીરીના બોજથી આપઘાત કર્યો હોવાનો ઉલ્લેખ કર્યો છે. અરવિંદભાઈ વાઢેર નામના શિક્ષકે આપઘાત કર્યો અને બીજી બાજુ રમેશ પરમારનું પણ નિધન કામના ભારણે થયું છે. આ અલગ અલગ બે શિક્ષકોના મોત બાદ અનેક સવાલો ઉઠી રહ્યા છે. ગીર સોમનાથના કોડીનારમાં ગળે ફાંસો ખાઈને એક શિક્ષકે આપઘાત કર્યો, તો બીજી તરફ રમેશ પરમારનું હૃદય રોગના હુમલાથી મોત થયું હોવાનો પરિવારે આરોપ લગાવ્યો છે અને આ ખેડાના શિક્ષકનું મોત પણ બીએલઓની કામગીરીના કારણે થયું છે એવો પરિવારે આક્ષેપ કર્યો છે. અરવિંદભાઈ વાઢેર નામના શિક્ષકે આપઘાત કર્યો છે. તો આ જ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષભાઈ, ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. મનીષભાઈ, સવાલ એ થાય છે અહીંયા સૌપ્રથમ કે બીએલઓની કામગીરીના કારણે એક તરફ પરિવાર પણ આરોપ લગાવી રહ્યો છે કે કામના ભારણને કારણે શિક્ષકનું મોત નીપજ્યું છે, તો બીજી તરફ ગીર સોમનાથમાં પણ એક શિક્ષકે સ્યુસાઇડ નોટમાં આ ઉલ્લેખ કર્યો છે. આપ શું કહેશો?
જે રીતના વીટીવીના માધ્યમથી અને અન્ય માધ્યમોથી આપણી સામે એક ઘણી ગંભીર અને દુઃખદ ઘટના સામે એક શિક્ષક જે સમાજનું નિર્માણ કરે છે, ગીર સોમનાથના શિક્ષકે ઘરે ફાંસો ખાઈને આપઘાત કર્યાની પ્રાથમિક માહિતી મળે છે. અગાઉ રમેશભાઈ પરમારના પણ હૃદયરોગના હુમલાથી એટલે કામના દબાણ નીચે એમનું નિધન થયું હોય તેના સમાચાર પણ આપણી સામે આવ્યા હતા. અને દેશ આખામાં અનેક જગ્યાએ જ્યાં જ્યાં એસઆઈઆરની કામગીરી ચાલી, અનેક શિક્ષક સમુદાય પોતે ભારે તાણ નીચે અનુભવી રહ્યો છે. સવારથી સાંજ સુધી એ સતત કામગીરીમાં વ્યસ્ત રહે છે. રાત્રે એમને સતત અપલોડ કરવાનું છે, સમય મર્યાદા. હા, હું એ નિશ્ચિતપણે એ પણ વાત છે, આ રાષ્ટ્રીય કામગીરી છે, પણ એર કન્ડિશન ઓફિસમાં બેસીને સતત આદેશ આપતા અધિકારીઓએ સમજવાની જરૂર છે કે શિક્ષક સમુદાયને તમે કેટલું દબાણ આપશો. કોઈ પણ વ્યક્તિ હોય, તમારે તો ખાલી એક કાગળ કરવો છે, એની સાથે હજારો શિક્ષકો આજે ગ્રામ્ય વિસ્તારની અંદર જોઈએ તો ખેતીનું કામ ચાલતું, રવિ સિઝનનું શરૂ થયું છે. એક તરફ ખેડૂત પરેશાન છે, એ પોતે આર્થિક મુશ્કેલીમાં દબાઈ ગયો છે બરાબરનો. બીજી બાજુ અનેક પ્રકારના આપણે લોકોનું સ્થળાંતર છે, મજદૂરી માટે ખેત. આપણે ગુજરાતનું બહુ બધું ગુલાબી પિક્ચર જોઈએ, પણ હકીકત જમીન ઉપર બહુ ચિંતાનો વિષય એટલે કે શહેરી વિસ્તારમાં પણ પચાસ ટકા મતદારો સુધી હજી કામગીરી કરવી એ મુશ્કેલ છે. આંકડા ઇલેક્શન કમિશન ગમે તે આપે કે ફોર્મ વેચાઈ ગયા, શિક્ષક સમુદાય ભારે ભારે ઓલી માનસિક તાણ અનુભવી રહ્યા છે. તેવા સંજોગોમાં હું વીટીવીના માધ્યમથી કહું કે કામગીરી કરવાની હોય, રાષ્ટ્રીય કામગીરી છે, એમાં કોઈને વાંધો ન હોય, પણ માત્ર શિક્ષક જ કેમ, અન્ય અનેક પ્રકારની સર્વિસીસ છે જેનો તમે ઉપયોગ કરી શકો. સરકાર આ વાતો તો બહુ કરે છે, પણ સરકાર શિક્ષકોની એક તરફ ભરતી નથી કરતી, બીજી તરફ શિક્ષકોને સતત બીએલઓની જવાબદારીના કારણે અત્યારે શાળાનું શિક્ષણ ઉપર પણ ગંભીર છે. આપના માધ્યમથી એ વાત પણ કહીશ કે ગુજરાત શિક્ષણમાં જે નોન પરફોર્મન્સ છે એકદમ લો, એ દસ રાજ્યોમાં પણ નિમ્ન કક્ષાએ નીચે છે. એટલે ગુજરાતની શૈક્ષણિક વ્યવસ્થા એમે ખાડે ગઈ છે. એમાં શિક્ષકોની ચાલીસ હજાર કરતા વધુ જગ્યાઓ લાંબા સમયથી ખાલી છે અને તેની સાથે સાથે હવે શિક્ષકોને એક કે બે શિક્ષકો એને પણ આખી આખી બીએલઓની કામગીરીમાં જોતી દેવા, મને એમ લાગે છે એક તરફ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા છે, બીજી બાજુ વિદ્યાર્થીઓ વિનાની શાળાઓ ધમધમી રહે, વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે અને શિક્ષક વિનાની શાળાઓ ધમધમે. મને એમ લાગે છે કે આ ચિંતાનો વિષય છે. આ સંજોગોની અંદર હું આપના માધ્યમથી માંગ કરું છું કે શિક્ષક સમુદાય કામ કરવા છે, પણ સમય મર્યાદા સાથે આપો. એક તરફ એની કનેક્ટિવિટી, નેટ કનેક્ટિવિટી નથી, પણ સરકાર ડિજિટલ ગુજરાતની વાતો કરે પણ નેટ કનેક્ટિવિટી મળતી નથી, પૂરતી માહિતી બીએલઓને નથી આપો. ગઈકાલે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને ગુજરાતની અમે સંપૂર્ણપણે વિગતો સાથે, સંપૂર્ણ સમય મર્યાદાની વિગતો સાથે ને પુરાવા સાથે રાજ્ય ચૂંટણી પંચ સમક્ષ રજૂઆત કરી છે. અમારી ઈસીઆઈ સમક્ષની માંગ બહુ સ્પષ્ટપણે કોંગ્રેસના પ્રતિનિધિમંડળની છે કે તમે બાવીસ ને ત્રેવીસ હવે કામગીરી કરવાના છો શનિ રવિ, તો બાવીસ ને ત્રેવીસ તમે બપોરે એક વાગ્યા સુધી શું કામ સમય રાખો, સાંજના પાંચ સુધી રાખો.
એ જે તરફની આખા દિવસની કામગીરી છે, બે હજાર બે ના બેઝલાઇન ઉપરના મતદારો શોધવાની અતિ મુશ્કેલી છે. એક તરફ ઇલેક્શન કમિશન એમ કે છે કે કોઈનું ડુપ્લિકેટ મતદાર હશે તો તેની ઉપર ઓલું થશે, પણ ડુપ્લિકેટ મતદાર શોધવા માટેનું તમારી આગળ સોફ્ટવેર છે ઇલેક્શન કમિશન.
જી
ઇલેક્શન કમિશન કેમ ટેકનોલોજીની ઉપયોગ નથી કરતી? કરોડો રૂપિયા ઇલેક્શન કમિશન ખર્ચ કરતી હોય તો ઇલેક્શન કમિશન કેમ એ કામગીરી નથી કરતી?
જી જી મનીષભાઈ,
એને સોફ્ટવેર ઉપર કરે તો એની સાથે મને લાગે છે કે ગુજરાતમાં મોટા પાયે મતદારો અને બાર રાજ્યોની અંદર મોટા પાયે ડુપ્લિકેટ મતદાર વાળું કામ સંપૂર્ણપણે એક એક ક્લિક ઉપર કરી શકાશે અને એના કારણે સાચા અર્થમાં મતનો અધિકાર, જેનો મત છે એને સાચી રીતે વોટનો અધિકાર મળશે. જે કોંગ્રેસ પક્ષ અને રાહુલજી વારંવાર કહી રહ્યા છે, મતદાર યાદીની સાચી રીતે સફાઈ થશે. પણ માત્ર ને માત્ર શિક્ષક સમુદાયને આ ત્રાસદાયક કામગીરીમાં જોતરી દેવામાં આવ્યા છે અને જે દબાણની કામગીરી થાય, કોક પોતાનો પરિવારનો મોભી ગુમાવી રહ્યું છે, કોક પોતાનો દીકરો ગુમાવી રહ્યો છે, કોક પોતાનો ભાઈ ગુમાવી રહ્યો છે.
બિલકુલ બિલકુલ મનીષભાઈ,
આને પણ એક માનવીય અભિગમથી સરકારે વિચારવું જોઈએ, ઇલેક્શન કમિશને પણ વિચારવું જોઈએ. શિક્ષક સમુદાય એને સોફ્ટ ટાર્ગેટ કરીને.
જી બિલકુલ મનીષભાઈ, બિલકુલ બિલકુલ મનીષભાઈ, આપનો સવાલ જે છે અમે સમજી શકીએ છીએ અને આ જ મુદ્દે વધુ ચર્ચા કરવા માટે આપણી સાથે દિગ્વિજયસિંહ જાડેજા, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ આપણી સાથે જોડાઈ ગયા છે. દિગ્વિજયભાઈ, આપનું ખૂબ સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. દિગ્વિજયભાઈ, અહીંયા સવાલ એ થાય છે કે કામગીરીની આડમાં શિક્ષકોને માનસિક રીતે ત્રાસ પહોંચી રહ્યો છે, કોણ જવાબદાર? તો ફરી એકવાર એમની સાથે સંપર્ક સાધવાનો પ્રયાસ કરીશું. તો બીએલઓનું દુઃખ કોણ સમજશે, અહીંયા એ સવાલ ઉઠી રહ્યો છે. બે અલગ અલગ ઘટના રાજ્યમાં બની છે. એસઆઈઆર નું ભારણ કેમ જીવલેણ બની રહ્યું છે એ પણ અહીંયા સવાલ થઈ રહ્યો છે. સ્યુસાઇડ નોટમાં એક તરફ શિક્ષકે લખ્યું છે કે આ કામગીરીના ભારણના કારણે હું સ્યુસાઇડ કરવા જઈ રહ્યો છું, તો બીજી તરફ ખેડામાં જે ઘટના ઘટી છે તેમાં પણ એક આચાર્યનું બીએલઓના કામગીરીના કારણે, બીએલઓના એસઆઈઆરની કામગીરીના કારણે મોત નિપજ્યાનો પરિવારે દાવો કર્યો છે.